આણંદના ચરોતરના ભામાશા નિસરાયા ગામના મહેન્દ્ર પટેલ એટલે કે મેક દાદાએ કરોડોની સખાવતથી ઘર વિહોણા પરિવારોને ઘર આપીને વતન પ્રેમનું જીવંત ઉદાહરણ પૂરું પાડ્યું છે. આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના નિસરાયા ગામમાં અંદાજિત ત્રણ કરોડ રૂપિયાના ખર્ચે સો જેટલા પરિવારો માટે મકાનો બાંધવામાં આવ્યા છે. આઠમના પવિત્ર દિવસે યોજાયેલા લોકાર્પણ સમારંભમાં ગ્રામજનોને નવા મકાનોનો લાભ મળ્યો હતો. મેઘદાદાનું સ્વપ્ન છે કે ગામમાં મફત શિક્ષણ અને સોલાર વીજળીની સુવિધા ઊભી થાય. ભવિષ્યમાં નિસરાયાને સોલાર ગામ બનાવવા માટેની યોજના પણ તૈયાર છે.
મારી સુડતાલીસ વર્ષની ઉંમર છે અને આ ઉંમર દરમિયાન મેક દાદા જેટલા દયાળુ, સેવાભાવી અને હંમેશા લોકોની ચિંતા કરનાર વ્યક્તિ મેં મારા જીવનમાં પ્રથમ જોયા છે.
અચ્છા વિજયસિંહ, આજે જે મકાનો લોકાર્પણ કરવાનો કાર્યક્રમ છે એ શું છે?
યસ, અમારા મેક દાદાને પોતાના વતન પ્રત્યે ખૂબ પ્રેમ હતો, પણ અમારા દાદાનું કહેવું છે કે ભૂતકાળમાં એમણે આ ગામ માટે કંઈક કરવાનો પ્રયત્ન કર્યો, પણ એમને યોગ્ય વ્યક્તિ મળતા ન હતા. કુદરતી માતાજીની કૃપાથી મારો અને દાદાનો સંપર્ક થયો અને દાદાએ પોતાના દિલની વાત કરી, મેં મારા દિલની વાત કરી અને આ સંગમ એવો બન્યો કે નિસરાયાનો ઉદ્ધાર થઈ ગયો અને દાદાએ આજે પોતાના વતન માટે કંઈ પણ કરી છૂટવાની પોતાની તૈયારી બતાવી.
કેટલા કરોડનું દાન કરેલું?
દાદાએ હાલ નિસરાયાની ધરતી પર પંદર કરોડ રૂપિયાના કામો કર્યા અને આવનારા સમયમાં અનલિમિટેડ મનીથી આ નિસરાયા ગામને ખૂબ પ્રગતિમય બનાવવાનો દાદાનો નિર્ધાર છે.
અચ્છા,
એમના જ રૂપિયાથી કરેલું છે કે બીજું ડોનેશન?
નહીં, શરૂઆતમાં જ્યારે હું સરપંચ હતો ત્યારે સરકારી ગ્રાન્ટોનો ઉપયોગ કરીને ગામને અમે ડેવલપ કરવાનો પૂરો પ્રયત્ન કર્યો અને એની અંદર જાણે સોનામાં સુગંધ ભળે એમ દાદાએ પોતાનું દાન જ્યારે ગામમાં મૂક્યું ત્યારે આ ગામની પ્રગતિ ખૂબ સ્પીડે આગળ વધી.
હવે શું નેક્સ્ટ નેક્સ્ટ?
સ્કૂલ પણ બનાવવાનું સ્કૂલ પણ બનાવવાનું સપનું છે.
જે દાદાનું સ્વપ્ન છે કે મારા ગામની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલ બને, જ્યાં નિસરાયા ગામના બાળકોને ફ્રી એજ્યુકેશન મળે, સાથે બોરસદ તાલુકાના અન્ય ગામના બાળકોને પણ ફ્રી એજ્યુકેશન મળે, એવી દાદાની પોતાની એક વ્યવસ્થા કરવાની ચિંતા છે.